ટેકનિકલ ઇવેન્ટ અને નોન ટેકનિકલ ઇવેન્ટ, એની સાથે સ્પેકમાં બિઝનેસ એક્સપો અને એની જોડે સ્કૂલના સ્ટુડન્ટ અને આજુબાજુની કોલેજના સ્ટુડન્ટે ફેર રાખેલો છે અને એના આધારે અમે કેમ્પસમાં એક નવું આયોજન કર્યું છે, જેનું નામ આપ્યું છે ઐક્યમ 3.0. તો આ ઇનોવેશન, રિસર્ચ અને નવી શોધ અને નવા આઈડિયા સાથે આ કેમ્પસમાં એક ટેકનિકલ ઇવેન્ટ ને નોન ટેકનિકલ ઇવેન્ટનું આયોજન કર્યું, જેમાં ઘણા બધા સ્ટુડન્ટે પાર્ટિસિપેટ થયા. આજુબાજુ ચરોતર રિજનની અને ખેડા રિજનની ઘણી કોલેજોના ને સ્કૂલના છોકરાઓ વિઝિટ કરશે અને આ આયોજનમાં સ્પેકિયન્સ ટીમ અને અમારા સ્ટાફ અને સ્ટુડન્ટ એમને ઘણો બધો ફાળો આપ્યો અને એના આધારે આ સરસ સુંદર આયોજન કર્યું છે.
Thank you sir. 3.0માં પધાર્યા, શું કહેશો?
હું કીર્તનભાઈ ભટ્ટ, પવનતનય ગ્રુપનો એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર. આજે હું ઐક્યમ 3.0ના દરેક એક્ઝિબિશનના સ્ટોલ પર ફર્યો. ખૂબ સરસ પ્લેટફોર્મ છે આ લેટેસ્ટ ટેકનોલોજી માટે. છોકરાઓનો ઉત્સાહ બહુ જ સરસ છે. સ્પેક ટીમે પણ ખૂબ મહેનત કરી છે અને છોકરાઓને આ પ્લેટફોર્મ મળ્યું છે જ્યાં એ પોતાની ટેકનોલોજી દેખાડી શકે, લેટેસ્ટ ટેકનોલોજી, અને કઈ રીતે આપણે જીવનમાં ઉપયોગમાં લાવી શકીએ. અને છોકરાઓને એક આ બહુ સારું પ્લેટફોર્મ મળ્યું છે. આગળ બધી ટેકનોલોજીને દિવસ ડે ટુ ડે લાઈફમાં આપણે કઈ રીતે એને વાપરી શકીએ, એટલે બહુ સરસ પ્લેટફોર્મ છે. ખૂબ મહેનત કરી છે સ્પેક ટીમે અને મને મારી શુભેચ્છા છે સૌને.
Thank you sir.